તમારા માધ્યમથી કેવું છે બધાને કે આ રેલી ભવ્ય થી ભવ્ય થશે અને હિન્દુ ધર્મ સેના પ્રેરિત હિન્દુ યુવા ક્રાંતિ રેલી ની અમે ખુબ ખુબ શુભેચ્છા આપીએ છીએ અને આજે આપ ખુબ ઉત્સાહથી યુવાનો જોડાયા છે તો બસ આ રેલી ને ઉત્સવ અમે મજા કરીએ છીએ ય શ્રી પંકજભાઈ દેસાઈ કચારી રહ્યા છે બસ એ આરતી કરે અને લીલી ચંડી આપે જોકે લીલી ચંડી ના હોય આજે ભગવા ખ જય શ્રી રામ જય ગૌ માતા જય મહારાજ હું ધ્રુવ ત્રિપાઠી પંડિત હું તમને જણાવવા માંગુ છું કે આજે પ્રભુ શ્રી રામનો જન્મદિવસ છે તે નિમિત્તે શ્રી સંતરામ મહારાજના આશીર્વાદથી શ્રી રામ મંદિરના પડાંગણથી આજે કોલેજ અને શાળામાં ભણતા તમામ વિદ્યાર્થીઓ દ્વારા એક શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે શોભાયાત્રા

આમાં કોઈ વ્યક્તિગત માણસે રેલી કાઢેલી એવું છે નહીં આ બધા છોકરાઓ સનાતની છે અને સનાતની અમારો યુવાનોનો ઉત્સાહ વધારવા આવ્યા છે આશરે અમે જે રીતે પ્રચાર કર્યો છે થી પંદરસો માણસની અમારી ગણતરી છે આ રેલીમાં એટલા માણસો જોડાવાના છે અને આ શોભાયાત્રામાં જે જે લોકો આ વિડીયો જોઈ રહ્યા છે બસ હું યુવાનોને એટલું જ કહીશ કે ગેમિંગ છે જે ગેમિંગ ઝોન છે મોબાઈલ છે એનો ઉપયોગ બહુ સારી રીતે કરો ખોટી રીતે એનો ઉપયોગ કરશો નહીં કેમ કે જે બધી દુનિયામાં ઘટનાઓ ઘટી રહી છે એ બધી સોશિયલ મીડિયાથી જ ઘટી રહી છે તો સોશિયલ મીડિયાનો વપરાશ બહુ સારી રીતે કરો અને તમારા કામ માટે કરો બસ આટલી એક વિનંતી કરીશ આજ સાથે જય જય શ્રીરામ જય ગૌ માતા